રાતના અંધારામાં એક નાનકડું ગામડું ઊંઘી રહ્યું હતું. ચારે તરફ ઘટાદાર અંધારું ફેલાયેલું હતું અને માત્ર ઝીણા ઝીણા તારલાઓ આકાશમાં ઝબકતા હતા. હું મારા ઘરેથી થોડે દૂર આવેલા એક જૂના શિવ મંદિર તરફ જઈ રહ્યો હતો. રોજની જેમ ભગવાનને પાણી ચડાવવાનું કામ હતું. ઠંડી પવનની લહેરો શરીરને સ્પર્શી રહી હતી અને દૂર ક્યાંક કોઈ કૂતરાનો અવાજ આવી રહ્યો હતો. મંદિરના પગથિયા ચડતાની સાથે જ મને એક અજીબ લાગણી થઈ. અંદર કોઈ હતું. અંદર એક યુવાન વિધવા સ્ત્રી દિવાલના ખૂણામાં સંકેલાઈને બેઠી હતી. તેના ખોળામાં લગભગ 7-8 મહિનાનું એક નાનું બાળક ઊંઘતું હતું. તેના ચહેરા પર થાક, દુઃખ અને નિરાશાનું એવું મિશ્રણ હતું કે મારું હૃદય દ્રવી ઉઠ્યું. તેના કપડાં જૂના અને ધૂળથી ભરેલા હતા. વાળ ઉઘાડા હતા. તે એકલી હતી, એકદમ એકલી. નમસ્કાર દોસ્તો, મારું નામ વિક્રમ છે. ઉંમર 34 વર્ષ. હું એક નાનકડા ગામડે રહું છું, જેનું નામ છે રામપુરા, જે સુરત જિલ્લામાં આવેલું છે. અમારું ઘર ગામથી લગભગ 1.5 કિલોમીટર દૂર ખેતર વચ્ચે છે. હજુ સુધી મારા લગ્ન નથી થયા. 10મું ધોરણ પાસ કર્યું, એ પછી ભણવાનું છોડી દીધું. મિત્રો, ઘરની હાલત એટલી નબળી હતી કે નોકરીના ચક્કરમાં ન પડ્યો. મા બાપે જીવનભર ખેતી કરીને મને મોટો કર્યો હતો. હવે તેમની ઉંમર થઈ ગઈ હતી. શરીર જવાબ આપતું નથી, એટલે હું જ ખેતીની બધી જવાબદારી સંભાળું છું. મિત્રો, એ રાત્રે જ્યારે મેં તે યુવતીને મંદિરમાં જોઈ, તેની આંખોમાં એક એવું દર્દ હતું કે હું ચૂપ ન રહી શક્યો. હું ભગવાનને પાણી ચડાવીને બહાર આવ્યો ત્યારે પણ તે ત્યાં જ બેઠી હતી. હું તેની પાસે ગયો અને ધીમેથી પૂછ્યું, તમે અહીં આટલી રાતે શું કરો છો? ઘર ક્યાં છે તમારું? તે કંઈ જ ન બોલી, ફક્ત ચૂપચાપ આંસુ વહેવડાવ્યા. એ આંસુએ મને અંદરથી હલાવી નાખ્યો.
હું તેની પાસે બેસી ગયો અને ફરી પૂછ્યું, ડરો નહીં, હું તમને કંઈ નહીં કરું, ફક્ત એટલું કહો કે શું થયું છે. ત્યારે તેણે ધ્રુજતા અવાજે કહ્યું, મારું કોઈ નથી. મારો પતિ ગયા વર્ષે મરી ગયો. સાસરિયાએ ઘરમાંથી કાઢી મૂકી. આ બાળકીને જોઈને કહે છે કે આ બોજ છે. હું ઘણા દિવસથી ભટકું છું. આજે અહીંયા આવીને બેઠી છું, કારણ કે હવે ચાલવાની તાકાત પણ નથી રહી. તેના એ શબ્દો સાંભળીને મારું હૃદય દ્રવી ગયું. હું તરત ઘરે દોડી ગયો અને માને બધું કહ્યું. પછી મા પણ મારી સાથે મંદિરમાં આવ્યા. માએ તેને પ્રેમથી ઉઠાડી, તેના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, આટલી રાતે અહીંયા ન બેસ, ચાલ અમારે ત્યાં. એક રાત તો અમારી સાથે રહી જા, પછી જે ઈચ્છા હોય તે કરજે. એટલી લાચારી હતી કે તે ચૂપચાપ અમારી સાથે ચાલી. તેનું નામ પ્રીતિ હતું. ઘરે આવીને માએ તેને ગરમ પાણીથી હાથ પગ ધોવડાવ્યા, ગરમ ચા રોટલી ખવડાવી. પિતાજીએ પણ ઘણી સમજાવી. એ રાતે તે મા સાથે સૂઈ ગઈ અને બીજા દિવસે જ્યારે ઉઠી ત્યારે તેની આંખોમાં થોડી આશાનો પ્રકાશ હતો. તેણે માને કહ્યું, હું હવે જાઉં છું. માએ તેનો હાથ પકડીને કહ્યું, ક્યાં જઈશ બેટા? તારી પાસે કોઈ નથી, અમારી સાથે રહી જા. અમારા ખેતરમાં કામ કરજે, અમે તને મજૂરી આપશું, તારી દીકરીને પણ સાચવશું. પ્રીતિ રડવા લાગી અને માના ખોવામાં માથું મૂકીને રડી પડી. એ જ દિવસથી તે અમારે ત્યાં રહેવા લાગી. હવે ધીમે ધીમે તે અમારા પરિવારનો ભાગ બની ગઈ. ઘરનું કામ, રસોઈ, ખેતરનું કામ, બધું જ તે એટલી નિષ્ઠાથી કરતી કે મા બાપ તેનાથી ખૂબ ખુશ થઈ ગયા. તેની દીકરી રિયાને તો અમે બધા પોતાની દીકરી જેવી માનવા લાગ્યા.
મિત્રો, પ્રીતિનું સૌંદર્ય અને તેનો સ્વભાવ એવો હતો કે જોઈને લાગે કે ભગવાને ખાસ ઘડીને મોકલી છે. ગોરો રંગ, મોટી મોટી આંખો, લાંબા વાળ અને એ સ્મિત, જેમાં દુઃખની પડછાયો હોવા છતાં પણ એક અજોડ ચમક હતી. દિવસો પસાર થતા ગયા. હું અને પ્રીતિ ખેતરમાં સાથે કામ કરતા, વાતો કરતા. તેની દરેક વાતમાં એક સાદગી અને નમ્રતા હતી, જે મને અંદરથી સ્પર્શી જતી. હવે ધીમે ધીમે મને લાગવા લાગ્યું કે મારું હૃદય તેના તરફ ખેંચાઈ રહ્યું છે. તેની નજરમાં પણ કંઈક એવું જ હતું જે શબ્દોમાં ન વર્ણવી શકાય. એક વખત મા બાપને ગામમાં લગ્નમાં જવાનું હતું. તેઓ 3 દિવસ માટે ગયા. રિયા પણ તેમની સાથે ગઈ, કારણ કે તે મા બાપ સાથે ખૂબ ચોંટેલી હતી. હવે ઘરમાં ફક્ત હું અને પ્રીતિ જ રહ્યા. પણ એ 3 દિવસ અમારા જીવનના સૌથી મહત્વના દિવસ બની ગયા. બીજા દિવસે બપોરે હું ખેતરમાં કામ કરતો હતો. પ્રીતિ ઘરે ખાવાનું બનાવીને ડબ્બો લઈને ખેતરે આવી. એક મોટા પીપળાના ઝાડ નીચે અમે બંને બેઠા. તેણે ખાવાનું પીરસ્યું, અમે સાથે ખાધું. પણ ખાતી વખતે અમારી નજરો વારંવાર મળી. એ નજરમાં એટલો પ્રેમ હતો કે શબ્દોની જરૂર જ ન પડી. ખાધા પછી અમે થોડી વાતો કરી. તેણે કહ્યું, વિક્રમ, તમે અને તમારા મા બાપે મને નવું જીવન આપ્યું છે. મને લાગતું હતું કે મારું જીવન પૂરું થઈ ગયું, પણ તમે લોકોએ મને ફરીથી જીવવાની તાકાત આપી. ત્યારે મેં તેનો હાથ પકડ્યો અને કહ્યું, પ્રીતિ, પ્રીતિ, મને તારાથી સાચો પ્રેમ થઈ ગયો છે. હું તને અને રિયાને મારા જીવનમાં ઈચ્છું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે મારો હાથ ઝાલી રાખ્યો અને કહ્યું, મને પણ તારાથી ખૂબ પ્રેમ છે. હું વિધવા છું, એક દીકરીની માં છું, તેમ છતાં તમે મને સ્વીકારો છો. આ મારા માટે ભગવાનની દેણ છે. જ્યારે મા બાપ પાછા આવ્યા, મેં તેમને બધું કહ્યું.
તેમણે એક પળ પણ વિચાર્યા વગર હા કહી દીધી. મિત્રો, થોડા જ દિવસમાં અમારા લગ્ન ખૂબ સાદગીથી પણ ધામધૂમથી થઈ ગયા. આજે અમે ત્રણેય, હું, પ્રીતિ અને રિયા, એક સુખી પરિવાર છીએ. પ્રીતિ હવે ફરી મા બનવાની છે અને અમારા ઘરમાં ખુશીઓનો પ્રવાહ વહી રહ્યો છે. દોસ્તો, જીવનમાં ક્યારેક કોઈના ભૂતકાળને જોઈને તેનો સાથ છોડશો નહીં. સાચો પ્રેમ અને સહાનુભૂતિ દરેક વ્યક્તિને નવું જીવન આપી શકે છે. પ્રીતિને મેં માત્ર ઘર નહીં, એક નવું જીવન આપ્યું અને તેણે મને એક સાચી જીવન સાથી આપી. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો. તેને અન્યથા ન જોશો. જય હિન્દ મિત્રો.